નમસ્કાર. સુરત શહેરને ફરી એકવાર સુપર અ, સ્વચ્છ લીગમાં જે અ, આજે ક્રમાંક પ્રાપ્ત કર્યો છે ને સુરત શહેરમાં આજે ખુશીનો માહોલ છે. કડીક મહેનત જે છે એ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. સર્વશ્રેષ્ઠ કામગીરી અંતર્ગત આ જે છે એ રેન્ક હાંસલ થયો છે. શું કામગીરી હતી, શું એવા ટેકનિક્સ હતા, શું એક લોજિક્સ હતા જેના જેના અંતર્ગત આ બધી કામગીરી કરવામાં આવી છે? આપણી સાથે મોજૂદ છે Deputy Municipal Commissioner, Health Department, Surat Municipal કોર્પોરેશનના અ, રમેશ ગુરવજી. અ, જી સર, આજે જે કા- અ, કામગીરી અંતર્ગત જે રેન્ક હાંસલ થયો છે સુરત શહેરને, ગૌરવશાળી બાબત છે. અ, કઈ કામગીરી હતી ને કયા કયા ડિપાર્ટમેન્ટની અંદર આનો અ, ફરી એકવાર ઉમેરો થયો છે?
અ, નમસ્કાર. આ વખતે અ, સુપર સ્વચ્છ લીગ એક નવી કેટેગરી ક્રિએટ કરેલી છે, અ, જેમાં લાસ્ટ ત્રણ વર્ષમાં જેમણે જે જે સિટીઝે સારું પરફોર્મ કર્યું હશે એમને આ કેટેગરીમાં નાખવામાં આવેલે છે અને એમાં સુરતે લાસ્ટ ત્રણ વર્ષે સારું પરફોર્મ કર્યું છે અને આ વર્ષે પણ અ, સારું પરફોર્મ કરવાના અ, કારણે સુરત આમાં અ, પ્રવેશ કરી ચૂક્યો છે. અ, સુપર સુપર સ્વચ્છ લીગમાં અ, જે જે આ વખતે સ્વચ્છ સર્વેક્ષણમાં બાબતો ધ્યાને રાખવામાં આવી હતી, જેમાં વિઝિબલ ક્લીનલીનેસ હોય, આપણું સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ હોય, સેનિટેશનમાં સિટીઝન્સનું એન્ગેજમેન્ટ હોય, વોટર મેનેજમેન્ટ કેવી રીતે છે, આ બધી વસ્તુઓ ઉપર આ વખતે વધારે ફોકસ હતો. અને સિટીઝન એન્ગેજમેન્ટમાં આ વખતે રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ, આ થ્રી આર્સ ઉપર વધારે ફોકસ હતો. સુરતે એમાં બહુ સારું પરફોર્મ કરીને હજી બે આર્સ એમાં ઉમેરીને ફાઇવ આર સ્ટ્રેટજી અપનાવી હતી અને- અને એના થકી સિટીઝન્સને સુરતે એંગેજ કર્યા હતા, જેના થકી આપણે સુરત ફ- આ સુપર સ્વચ્છ લીગમાં આવી શક્યો છે.
જી, માર્ક્સની બાબત ક- માર્ક્સની અ, વાત કરીએ તો કયા કે- કેટલા માર્ક્સ આવે છે ને શું રેન્ક?
માર્ક્સમાં હજી સુધી માર્ક્સ અત્યારે ડિક્લેર નથી થયા, પણ ઓવરઓલ માર્ક્સ બાર હજાર પાંચસો જેટલા હોય છે અને એમાંથી અ, પછી અ, તમે સુપર સ્વચ્છ લીગમાં કેટલા તમને ઓવરઓલ માર્ક્સ મળશે એ ખ્યાલ પડશે અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના પ્રેસ not પછી જ આપણને ખ્યાલ પડી શકે.
શું કહેશો સુરતીઓને? સુરતીઓને પણ અ, ખૂબ જ સારો પ્રતિસાદ રહ્યો છે, આપણા સફાઈ કર્મચારીઓને પણ અ, સારો પ્રતિસાદ રહ્યો છે, શું કહેશો?
અ, આ બધી મહેનત આપણા બધાની ટીમ વર્ક છે અને એમાં આપણા સફાઈ કામદાર હોય, આપણા બેલદાર હોય, એસઆઈ હોય, એસએસઆઈ હોય, ચીફ એસઆઈ હોય અને આપણા બધા સિટીઝન્સ હોય, આ બંને બધાનું જોઈન્ટ એફર્ટ્સ છે. આપણા મીડિયાના મિત્રો પણ એને પોઝિટિવલી પણ હાઇલાઇટ કરે છે અને જે પણ અમારા નેગેટિવ પોઈન્ટ્સ હોય એ પણ ઘણી વખતે અમને બતાવતો હોય છે. તો એ જોઈન્ટ એફર્ટ્સના કારણે જ આપણે અ, સુરત જે છે એ ટોપ ઉપર અ, રહે- રહેવામાં સફળ રહ્યું છે.